હાલ શહેરની પરિસ્થિતિ કેવી છે હાલ?
હા? અરે, બહુ મજા, બહુ જોરદાર પરિસ્થિતિ ઘણી સારી છે. હવે અસલ ચોમાસું હવે બેઠું એવું લાગે છે, મહાદેવની કૃપા.
પણ આ પાણી જે ભરાવાની જે સમસ્યા છે.
પાણી ભરાવાની સમસ્યા તો ખડોદરા છે, આ તો વડોદરા નથી.
હા.
આ ખડોદરા છે. આ 30 વર્ષથી ભાજપ શાસન કરે છે અને માલ મલાઈ ખાઈને બેસી ગયા છે અને કોઈ જાતની વડોદરા ખાતે તો ગુજરાતમાં વડોદરા ખાતે કોઈ જ વિકાસ નથી.
હા.
આ પેલા ફ્લાયઓવર પર પેલા ખાલી
હા,
પતરાના કમળ લગાવી દીધા છે, બાકી કોઈ જગ્યાએ કશો વિકાસ નહીં.
બરાબર.
આ પદ્માવતીનું શું થયું?
બરાબર.
કેટલા વર્ષોથી ચાલે છે? લાલ કોટનું શું થયું? કશું નહીં.
તકલીફ બહુ પડી રહી હતી ચાલ પાન.
એટલે હવે આ ભાજપને અહીંયા ગુજરાતમાંથી વિદાય આપવી જોઈએ. જો મોદી ધ્યાન ના આપે, અને મોદીએ ધ્યાન આપવું જરૂરી છે અહીં.
હા, બરાબર.
મોદી ધ્યાન નથી આપતા, આ એનું પરિણામ છે. આ 30 વર્ષથી ભાજપ એક એક ધારું શાસન કરે છે, આ એનું પરિણામ ભોગવી રહ્યા છે અત્યારે.
ટકા ઉપર તો.
ટેક્સ બધી રીતના ટેક્સ ભરાય છે. શું સગવડ? કોઈ સગવડ નહીં. પછી એમની કેબિનો છોડવી નથી, એમને ઓફિસની બહાર નીકળવું નથી. કોઈ જાતની ખાડા, કયો ડામર વાપરો છો કે તરત જ ખાડા પડી જાય છે, ભૂવા પડી જાય છે. પ્રજા વેરો ભરીને થાકી ગઈ અને એ લોકો બે ફાર્મ ખર્ચા કરી રહ્યા.